રાજુલા શહેરમાં સ્કૂલના બાળકોને બસમાં ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે. આ પરિસ્થિતિનો ચિતાર આપવા માટે એક જાગૃત નાગરિકે પ્રયાસ કર્યો છે. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારના વાલીઓને તેમના બાળકોને સ્કૂલે મોકલે છે, પરંતુ તેમના બાળકો બસમાં કેવી રીતે જાય છે તે જોવાની પણ તસદી લેવી જોઈએ તેમ શહેરના એક નાગરિકે બાળકોની બસમાં પરિસ્થિતિનો ચિતાર આપતો અહેવાલ પ્રસિદ્ધ કર્યો છે. તેમાં તેમણે જણાવ્યું છે કે સ્કૂલના બાળકોને બસ ડ્રાઈવર દ્વારા ઘેટા બકરાની જેમ ભરીને લઈ જતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ સંદર્ભે બસના ડ્રાઈવરને પૂછવામાં આવતા તેણે બે પાલીના બાળકો હોવાનું જણાવી લૂલો બચાવ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. અલબત્ત ઘેટા બકરાની જેમ ભરીને જતા તંત્રએ પણ આ જોવાની જવાબદારી હોવાનું નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. રાજુલા ખાનગી સ્કૂલના વાહન સંચાલકો સરકારના નિયમોને ધોળીને પી જતા હોય તેમ લાગી રહ્યું છે.
છે.
પણ તમે છોકરાઓને તો
આ બસની તમે હાલત જોઈ શકો છો, કેટલા છોકરા ભરવાની પરમિશન છે આ સ્કૂલમાં, અને અત્યારે તમે જોઈ લો.
પણ વરસાદના હિસાબે ફૂલ ડે વાળા છે.
તમારું નામ શું છે?
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, ક્યાં ગામથી છો તમે?
ખાકભાઈ. પણ આજે ફૂલ ડે વરસાદના હિસાબે.